આને કઈ જો આવી ગયો ફોન છે ને.
હેલો.
હેલો.
હા, બોલ.
વાત જ પૂરી નથી બે બન્યો.
હા, ઘેર.
મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeના દિવસ નંબર 89. વાગ્યા છે 10 સવારના અને આજે રવિવાર છે, મસ્ત શાંતિથી સૂઈને ઉઠ્યો. અને ભાઈ, રાતે કેટલા ફોન મચેડે મચેડે 3 વાગે ઊંઘો સવારે, 3 વાગે ઊંઘો સવારે. ફોન મચેડે ઊંઘ ના આવે, શું કરું? તો બી 3 વાગે ઊંઘો, 10 વાગે ઉઠ્યા છે. તો કંઈ નહીં, એટલે આરામથી ઘરે કોઈ નહીં, મેં પપ્પા જ છે એકલા. તો એટલે મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી બધા ગયા છે અમદાવાદ એરપોર્ટ પર. એ ના આવે ને એટલે બહારથી એને મૂકવા ગયા છે. આજે બહાર નીકળી ગયેલો તો મારે બી જવું હતું પણ જગ્યા નથી ગાડી. તો કંઈ બસ હજુ હમણાં ઉઠ્યો છું અને આજે રવિવાર છે તો મસ્ત તમને મજા આવશે એવું દેખાશે. તો જવું નીચે, પણ ખબર નહીં ઉઠાય કે નહીં ખબર નહીં. આપણે ચાલો નીચે જવું, નાવું, ફ્રેશ થાઉં અને ચા નાસ્તો કરું. તો વાગ્યા છે 1 અને યાર બાજુમાં કામ ચાલે ને એટલે બ્લોગ બી નહીં કરવા દે. ઉપર જઈને વાત કરું. હા, તો એવું કહેતો હતો કે વાગ્યા છે 1, બપોરના 1 વાગ્યા છે, પણ શાંતિ આરામથી ઉઠ્યા, આરામથી બધું શાંતિ રહેવા છે, એટલે આવું ચાલ્યા કરે મારે તો મારા ઘરે. તો હવે વાગ્યા છે 1 અને બાજુમાં બધા શિફ્ટ થયા ને ઘર બધા રહેવા આવ્યા, તો બધું કામ ન ચાલે છે એટલે ઉપર આવીને વાત કરું છું. તો હવે હમણાં 1 વાગ્યો છે, હવે ખાવા જવું બહાર, પણ હું જઈશ, પપ્પા તો ઘરે છે, ખાલી છે દૂધ રોટલી એમને ખાઈ લેશે, વાંધો નહીં એમને. એ એમણે કીધું. આટલું બધું આખું લાંબુ લેક્ચર આપી દીધું, આટલું બધું બોલી ગયો, પછી ખબર પડી કે વિડીયો બંધ થઈ ગયો ચાલુમાં. ખબર નહીં કે મેસેજ કે ફોન આવ્યો છે તો બંધ થઈ ગયો. તો એવું કહેતો હતો કે ખાવા જવાનું છે બહાર, મારે ખાવા જવાનું છું, પપ્પા તો ઘરે છે, ખાઈ લેશે, વાંધો નહીં, એમણે કીધું, એમને વાંધો નહીં. તો 1 વાગે આવે, 1 વાગે બપોરે શું મળશે? તો 11-12 વાગે જેવું જશે તો સેવસળ ખાવા બી જશે. તો હવે હમણાં તો 1 વાગે તો હું સેવસળ ખાવા જવાના ને એટલું બધું ખવાય બી નહીં. તો હવે જવું બહાર જવું તો નાસ્તો પાણી કરતા આવીશું અને ફરતા આવીશું. અને નભગને ફોન કર્યો, પણ જિંદગીમાં એનો ફોન ઉપાડે કોઈ બી વાર, પહેલી જિંદગીમાં એક બી વાર પહેલી વાર મારી ઉપાડે તો એનું નામ નભગ નહીં, <laughs> એ વસ્તુ છે. અને મેં આની પહેલાં બી આ વાત કરતો હતો કે યાર તમને ના ખબર હોય ને તો કહું કે અમારી પાસે કિયા કેરેન્સ છે અત્યારે, બરાબર. તો એની પહેલાં અમારી પાસે એક ગાડી હતી i10 nios કરીને, મારી પાસે 2 વર્ષ થઈ.
2 વર્ષ એને સેલ કરીને પછી આ કિયા કેરેન્સ લાવ્યા છે. તો ખબર નહીં, આજે અચાનક મને i10 Niosની બહુ યાદ આવે છે, ખબર નહીં કેમ યાર. એમ એવું થાય કે કાશ એ ગાડી અત્યારે અમારી પાસે હોય આમ કેટલું સારું હોય. એમ હોય ને કે એમ અટેચમેન્ટ થઈ જાય અમુક વસ્તુ સાથે, અને સ્પેશિયલી જેને ગાડીઓમાં ને આમ ઓટોમોબાઈલ્સમાં જે ઇન્ટરેસ્ટ હોય એને તો ખાસ કરીને ગાડીઓ સાથે લગાવ થઈ જાય. તો ખબર નહીં, આજે અચાનક યાદ આ મારી ગાડીની. અને તમને ખબર તો આ કિયા કેરેન્સમાં એક વાર પંચર પડી ગયેલું, પણ ભાઈ એ ગાડીમાં 2 વર્ષ થયા, એક બે વાર ટાયરમાં પંચર પડ્યું નહીં ને એનું સ્પેર તો ખોલ્યું નહીં, જોયું નહીં કે કેવું છે કેવું નહીં, જોવા નહીં એવું સ્પેર, એટલે એમ લકી ગાડી હતી. તો લકી અનલકી તો એક એ બાજુ વસ્તુ, પણ બહુ લકી વસ્તુ ગાડી હતી યાર. ખબર નહીં હવે એમ એવું થાય કે એ ગાડી પાછી આવી જાય ને અમારી પાસે એટલે દિલ ખુશ થઈ જાય એવું થાય. પણ હવે થશે જે કિસ્મતમાં લખ્યું હશે. તો કંઈ નહીં, જે બહાર અને એમ બી તડકા માટે કંઈ જવાનું છે નહીં બહાર, ખાલી થોડું નાસ્તા પાણી કરીને જોઈશું, જે ખાવા લાગે છે પેટ ભરાય એટલું ખાતા આવીશું અને જે બહાર, બરાબર.
અને તડકો નહીં આજે, પણ બફામાં છે અને વરસાદ નાખે છે ભાઈ. વરસાદ પડે એવું લાગે છે આજે. વરસાદ હમણાં પણ હજરા પડવો જોઈએ, કેમ કે આખા રવિવારે પથ્થર ફાડી નાખે વરસાદ. તો બફા છે, તડકો નથી. તો ભાઈ, વિચારેલું કે ખાલી ચોકડી પર જઈને ખાલી નાસ્તા પાણી કરતા આવીશ, પણ સિટીમાં જ્યાં સેવસળ ખાઈ આવીશ એ નતો વિચાર્યું. સેવસળ ખાઈ આવ્યો મગાવીનું મસ્ત સિટીમાં. હવે જીયા ઘરે.
તો ભાઈ ઘરે આવી ગયો છે અને વાગ્યા છે 2, ના 2 કઈ હશે, 2 2:30 ઉપર થયું છે. તો કંઈ નહીં, હવે તો આરામ કરીશું અને ફોન પણ ટાઈમપાસ કરીશું ફોનમાં. તો હવે સાંજે શાંતિથી નીકળીશું, થોડું ઠંડા પડે બહાર બે મજા બેસવા. કિશન છે, કિશન છે, બહુ ટાઈમથી મળ્યા નહીં હે ને. કિશન છે, કિશન એ લોકો જે બી બેઠા ને નબર લોકો જોડે બેઠા કશે ટાઈમ જ નહીં મળ્યો કશે, આખું મને કયા નીકળી ખબર ના પડી. હવે નહીં, સાંજે નીકળીશું બહાર.
Later that same evening.
તો ભાઈ વાગ્યા છે 5:30 અને બધી પાર્ટી બીમાર થઈને આવી છે. ખબર નહીં કે ખાવામાં કંઈ એવું આવ્યું કે ખબર નહીં. તો ભાભી શરદી ખાંસી બીમાર, મમ્મી બી શરદી ખાંસી,
ઉજ્જવલમાં ભાઈનું ખબર નહીં, એમ કહે ના પણ હશે એને બી કંઈ ખબર નહીં. તો તમારે દવા લઈને આવ્યો ભાઈ. ઘરમાં બધા બીમાર છે ભાઈ, તો ખબર નહીં કશું ખાવામાં કે વાતાવરણ એવું છે કે ખબર નહીં શું છે, શું ખબર હવે. કંઈ દવા લેવા છે, દવા લઈને જઈએ. અને ખબર નહીં આજે યાર સવારનું કંઈ કામ કરવાનું મન થતું નહીં, એમ આળસ ભરાઈ ગઈ છે આજ રહેવા છે તો કે બહાર નીકળવાની મન થતું નહીં. એમ એવું થાય કે ઘરે પીને એમ ફોનમાં ચેક કરવામાં એમ આમ હું કંઈ પછી બહાર નીકળવાનું મન થતું નહીં. કંઈ નહીં, જોઈએ હવે દવા લઈને જઈએ ઘરે, પછી જોઈએ શું થાય છે શું નહીં. આવી જશું ઘરે જઈએ. એમ છોકરાઓ, તમને જગ્યા ખબર પડી ગઈ છે કઈ આવ્યા છે, પણ કોને આવ્યા છે ને કેવી રીતે આવ્યા છે તમે દેખાડો. ભાઈ એ ઉપર શાંતિ કલાક થશે ઉપર જતા હે ને, કેટલી લાગશે ઉપર જતા?
ફટાક
2-6 ને મને આડા આવી ગયા તો એનો પગમાં વાગ્યું છે ટોપ ઉપર કે ના કે ઉપર જે બેસવા સારું. નાચો કોઈ ના નાચો ના પડે તો થઈ જશો જો ઉપર જે ઉપર શાંતિ વાત કરી ઉપર લા. તો છોકરાઓ ઉપર આવી ગયા છે. હા, હવે કહેવા માંગશે કે નહીં કહેવા માંગતો? બાઇક લઈને પડ્યો છે. હવે એ કહેવા માંગે કે નહીં માંગતો મને ખબર કેવી પડ્યો. અને આ છે ને આને નહીં કીધું, મને ખબર પડે મને કીધું કે આ પડ્યો. હે સમજો નહીં. તો આટલા દિવસ પછી આ વિડીયોમાં કંઈક તો કે ઓડિયન્સ સાથે જાણવા માંગે છે અને જે હવે મળે છે. જો તમે દેખાડો કઈ કરાય ગુટ્ટી. આ જો પગમાં, આ જો ગાવચું કરી નાખ્યું, ડર આવેલું મટી ગયું.
બસલા હવે.
તો કઈ નહીં, જીની બધા માણસ પડે ને માણસ આગળ ઉઠીને ચાલે ચાલે આગળ. હા, પણ મેં હજી એક પડ્યો નહીં બાઇક પર એક બે વાર નહીં. હા, બીજો તો ચલાવતા એમ નોર્મલ ઉપર જે અલગ અલગ વાત, પણ એક્સિડન્ટ જે કે ને મેજર એવું કશું બી થયું નહીં આ સુધીમાં. તો ઉપર આવ્યા છે, બેસી આવ્યા શાંતિથી મસ્ત. અને તમે દેખાવ કે આજુબાજુ કેટલું મસ્ત વ્યૂ છે, એમ તો તમને ખબર છે આ બધું મસ્ત સનસેટ તો છે નહીં, વાદળ છે એટલે. તો બે આ બાજુ બધું વ્યૂ, આ બાજુ રહેવા છે એટલે મેચ ચાલે છે, આ બધું મસ્ત જોરદાર. ખાલી કોમેડી નહીં ચાલે છે ને, પબ્લિક આજે ઓછી છે ને, બાકી દર રહેવા વધારે હોય. અને આ બાજુ આ બધા ઘરો કેટલા ઘર છે ભાઈ? એટલે ઊભા ગણીને કહું કેટલા ઘર છે, કેટલા ઘર છે ભાઈ કોણ છે છો નહીં આપવા જાય આપણે કેટલા. તો એમ તો વધારે બેસવા ટાઈમ વિચાર હતો મને, પણ આને કઈ જો આવી ગયો ફોન છે ને.
હેલો.
હેલો,
હા બોલ.
વાટા પૂરી નથી બે બંને.
હા ઘેર.
એને કઈ જવા છે મૂકો, ચાલ વાંધો નહીં, ચાલ હવે ચાલ નહીં એટલે કલાક થશે ઉતરતા હાડે એને.
કાલે તો ઘેર જ છું.
ખબર નહીં મને ખસું કેમ આવે તને જોઈને, પણ ખબર ખબર જ્યારે ભાઈ આવું ને એટલે આ જે ઉપર જે લાસ્ટ જે સીડી ને અહીંથી ઉતારમાં ગાં ફાટે એમ કશો નહીં, પણ આ લોખંડની સીડી છે ને એમ આજુબાજુ પગા પડે આ જ છે ખાલી આ દિવાલ છે, પણ તો બી અહીંથી ઉતારમાં ગાં ફાટી જાય.
કદાચ ઘેર જ છું વળી. બોલ ની કામ તો
પેલો ઉતરી જાય ને પ્રેક્ટિસ કરીને આપણે કદી બની આવવાનું એટલે કંઈ નહીં, ફોન મૂકી દઉં, બાકી ફોન બી જશે.
સારું સારું, કઈ નહીં સારું.
મારું મુશ્કેલ મારું ચાલે 2 કલાક થયું ઉતરતા તારે કેવું લાગ્યું ભાઈ? હું પાછો આવી ગયું. જો સ્ટાઇલ ચાલવાની હો. આ મસ્ત મારા વિડીયોમાં આવે ને મારા કોન્ટેન્ટને ફૂલ એ થઈ જાય, કોન્ટેન્ટની કમી ના હોય કે ને ભાગે આપણે તું આવે એટલે.
લાવ ની એમ બતાવ, લાવ.
હું ના ચાલશે રહેવા દે, એ બંને દેખાવાના આપણે આપણે શરીફ માણસ આપણે બરાબર.
લાવ ફોન.
હા ચાલ ભાઈ, જમે કરીને આવી ગયો ઉપર અને કાલથી ફર્સ્ટ શિફ્ટ છે ભાઈ, મજા આવશે અને ભાઈ મજા આવશે. અને કાલથી બધા મેઇન જે મારા કામ અટક્યા હતા ને સેકન્ડ શિફ્ટ આવે એટલે એમ કશું કામ થતું હતા, તો કાલથી ફર્સ્ટ શિફ્ટ મસ્ત બધા કામ થશે. અને પ્લસ કે કાલના દિવસે હું મસ્ત પહેલો પહેલો તો નહીં, એમ ખાસા બધા વિડીયોઝ છે, પણ મેઇન છે મારે જે સ્ટાર્ટિંગ વિડીયો છે ને ફર્સ્ટ વિડીયો બહુ ટાઈમ નાખ્યો નહીં ભાઈ, ઘરનું છે બહુ નાખું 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 પણ ટાઈમ નતો. કાલે ડેફિનેટ કરીશ, સૌથી પેલું કામ એ કરીશ આવીને. અને બીજે બધા બહુ કામ છે, તો કાલથી કામ ચાલુ કરીશું ચોક્કસ. અને ભાઈ ઘરમાં બધા બીમાર છે મારા સિવાય, મેં બી બીમાર હતો પણ થઈ ગયું સારું, ખબર કે ઘર બી ગયું મારું, હવે બેકાર છે હવે તો કંઈ નહીં. હવે આ માહોલ જેવો છે મજા આવે ગરમીની નથી બધા, તો હવે નહીં મળે એક નવી સવાર સાથે, મળે એક નવા દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે.